મહત્વપૂર્ણ બેઠક. વાત કરવામાં આવે તો રાજ્યભરના કલેક્ટરો હાલ સચિવાલય ખાતે પહોંચી રહ્યા છે. વાત કરવામાં આવે તો gandhinagar ખાતે મહેસૂલ વિભાગની મહત્વપૂર્ણ બેઠક, જ્યાં રાજ્યભરના કલેક્ટરો સચિવાલય પહોંચી રહ્યા છે. રેવન્યુ ACS જયંતી રવિની અધ્યક્ષતામાં બેઠક. તમામ કલેક્ટર પાસે મહેસૂલ કામગીરી સંદર્ભે રિપોર્ટ માંગવામાં આવશે. રાજ્યભરમાં મહેસૂલ વિભાગની કામગીરીની સમીક્ષા કરાશે. મહત્વપૂર્ણ કહી શકાય કે gandhinagar ખાતે મહેસૂલ વિભાગની આજે મહત્વપૂર્ણ બેઠક. રાજ્યભરના કલેક્ટરો સચિવાલય પહોંચી રહ્યા છે. રેવન્યુ ACS જયંતી રવિની અધ્યક્ષતામાં બેઠક. તમામ કલેક્ટર પાસે મહેસૂલ કામગીરીની રિપોર્ટ માંગવામાં આવી રહી છે. રાજ્યભરમાં મહેસૂલ વિભાગની કામગીરી અંગે સમીક્ષા કરાશે. વાત કરવામાં આવે તો gandhinagar ખાતે મહેસૂલ વિભાગની આજે મહત્વપૂર્ણ બેઠક. રાજ્યભરના કલેક્ટરો સચિવાલય પહોંચ્યા છે. રેવન્યુ ACS જયંતી રવિની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. તમામ કલેક્ટરો પાસે મહેસૂલ કામગીરી સંદર્ભે રિપોર્ટ માંગવામાં આવશે. રાજ્યભરમાં મહેસૂલ વિભાગની કામગીરીની સમીક્ષા કરાશે. આ સાથે જ વધુ વિગતો માટે આપણા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, જણાવશો સમગ્ર વિગત?
ચોક્કસ, મહેસૂલ વિભાગની એક આજે મહત્વની બેઠક gandhinagar ખાતે મળી હતી, જેમાં રેવન્યુ ACS જયંતી રવિ અધ્યક્ષતામાં બેઠક મળી હતી. થોડા દિવસ અગાઉ પણ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં એક રેવન્યુની બેઠક મળી હતી અને એમાં પણ જે પ્રમાણે દરેક જિલ્લામાં જે કામગીરી હતી તેની સમીક્ષા કરવામાં આવી હતી. આજની બેઠકમાં તમામ કલેક્ટરો જે છે તે બોલાવવામાં આવ્યા હતા અને તમામ મહેસૂલની કામગીરી રિપોર્ટ માંગ્યો હતો. કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે, કેટલી કામગીરી બાકી છે, કેટલી કામગીરીમાં જેનું પૂરણ થયો છે, આ તમામ માહિતી જે છે તે મેળવી રાજ્યભરના મહેસૂલ વિભાગની કામગીરી તમામ રીતે સમીક્ષા કરવામાં આવી હતી. મહેસૂલ બેઠક ચાલુ છે.
જી વિરેન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો gandhinagar ખાતે મહેસૂલ વિભાગની આજે મહત્વપૂર્ણ બેઠક. રાજ્યમાં કલેક્ટર રાજ્યભરના કલેક્ટરો સચિવાલય ખાતે પહોંચ્યા. રેવન્યુ ACS જયંતી રવિની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું. તમામ કલેક્ટર પાસે મહેસૂલ કામગીરી સંદર્ભે માંગશે રિપોર્ટ. રાજ્યભરમાં મહેસૂલ વિભાગની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે.